એટલો ગોતે ગોતે ને થાચો, ઓફિસર જડતી નહીં ને સીઆઈડીમાં ફરિયાદ આલવા જવું રહ્યો તો. સાહેબ,
હોવ, બેહો.
આ આ ચિયો ચી ઓફિસ છે?
C I D office.
C I D ઓફિસે ફોન જડતી જ નહીં. તમે ક્યાં કહે છે આમ બોર્ડ બોર્ડ કશું બધું?
નહીં ને, બોર્ડ બોર્ડ આગળ જ છે, વાંચી ના લો.
હા, પણ એમ નહીં, બીજી વસ્તી કોઈ બતાવતી જ નહીં.
એમ?
તારે ગોતો ગોતો મત પહોંચ્યો હું.
બરોબર. શું કામ પડી?
એ હાર ખોયો હે મારે, એક સો મહિના ખોયો હે.
એમ? તે ફરિયાદ બરિયાદ કરવી હતી ને?
ફરિયાદ કરી, પોલીસવાળાને ફરિયાદ કરી, પણ અત્યારે સોંટણીમાં પડી ગયા એટલે કોઈ બીજો કોઈ ધન હાલતા જ નહીં.
ધ્યાન ના આપ્યું એમ?
અત્યારે સોંટણીમાં દેડે છે.
બરોબર. તમારું નામ બોલો.
સગનજી.
સગનજી એમ ને?
હમ
તમારા ગામનું નામ?
ચાપટપુરા.
ચાપટપુરા એમ ને? પછી તમારો હાર કેટલાનો હતો?
આઠ લાખનું છે.
આઠ લાખનો એમ?
હોય, હા.
બરોબર. પછી તમારો હાર કોઈ શક પડે તમને કોઈ તમારા ગામ પર?
શક તો પડે છે, અમારે અહીંયા ક્ષેત્રમાં રહો અને બે જણા હેડે દારૂ પીને.
હા, એમ?
હા, હવે મગનજી નામ છે અને ગોપાલજી.
દારૂ પીવે છે એમ ને? હા, બરોબર. મગનજી અને ગોપાલજી. ફી ભરવી પડશે તમારે
કેટલા
ચાલીસ હજાર રૂપિયા.
સાહેબ? ચાલીસ હજાર રૂપિયા ભરવા પડશે એમ?
હોય
કશો વાંધો નહીં, ભરી દઈએ ને.
એમ?
હો.
સારું.
અને આ બધું આ ચારેક ચાલુ કરશો તમે?
હવે કામ ને
હમ હા,
કામ તો તમારે થઈ જશે, એની ચિંતા ના કરો તમે તો.
એમ.
હો, સારું. નામ બામ લસી ગયું હે.
હા
હવે એની તલાશી પર અમારે આવવાનું થશે તમારા ગામમાં. કોણ ઝાપટપુરા ગામ છે ને, એમાં અમે આવી જશું.
હા, એટલે હા હા આવું હોય છે આપણું પડે. એટલે તમારે હા હા પાછા તો આવવું જ પડે.
હમ હવે દારૂડિયો છે ને,
હવે દારૂ પીવે
બરોબર, એના ઉપર શક પડે છે ને?
સખ તો કા આમ ના કહેવાય વગર ભાડે તો, પણ હેડે છે, વેમ પડે હે એમને.
વગર ભરે ના કહેવાય, પણ વેમ પડે છે આના ઉપર એમ ને? ફરિયાદ કરી હતી, ફરિયાદમાં કશું થયું નહીં.
ફરિયાદમાં તો હવે શું હોય, એને બહુ ધન ના લીધી.
સોટણી આવી એટલે કામ ઉપર પડી જાય, એટલે ધ્યાન દેતા નહીં, એવું જ ને?
હા હા, ધન ના લીધી, બહુ ધન ના લીધી. હા
બરોબર. સારું, તો હવે તમે જઈ શકો હો.
હા,
એ તો હું આવી જઈશ, મારો વેશ બદલાઈને તમને કહીશ નહીં કે હું આવરો છું એમ.
બરોબર.
બરોબર?
હમ
સારું, તમે તાર જો અત્યારે તમે જઈ શકો છો હો.
બરોબર, સારું. લ્યો, જમબડે તાત્કાલિક લઈ ગયો, વિવાહ ભીડી રહ્યા સાહેબ.
ના ના, એ તો તમે તાર જડી જાય, તને ત્રણ દાડામાં ગોતીને આપી દઈશ હો.
હવે એ સારું હો,
સારું, જો તમે તારો હાસવી.
એ સારું.
હવે જાવું તો પડશે હો, કામ આવ્યું એટલે હવે કરવું પડશે. શિયાળીનો રૂપ લેવો જ પડશે. આવા વેહે તો આપણે જઈ ના કાંઈ, પણ હવે કપડાં બપડા કાઢી અને વેહ બદલી દઉં અને જાઉં ઝાપટપુરા ગામમાં. ચાલો, એના નામ તો બધા લખાઈ ગયા હે. હવે જાવું છે ઝાપટપુરા ગામમાં ગોપાલજીના અને મગનજીના ઘરે. ચાલો, એનું લિસ્ટ ફાટ દઉં. હવે આ હંગરવું પડશે મારે. આ બધું ઓફિસમાં હવે મેલી દઉં ટોપી અને આ બધું, એટલે જાણ થાય નહીં. અને આપણું વસ્તુ બધું લઈ લઉં વરું. ચાલો, તાર થઈ ગયો તૈયાર. હવે જાવું છે. કરતો જબર શેઠ આયાનો છે મારો બેટો. આ ગોપાલજી ને હા મગનજી ચા કન રહે શીખે જો દેખાય છે, આમ કને જ રહેતા છે. પેલા વિચારવા દે, બરોબર હે. વાટ કોઈ છે, પૈસા છે, ડાઉન તો નહીં પડે કશું. જવા દેતા હેડો. સસમન હારો આ આમ તો કામ આવે એમ જ છે જો. હા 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 મસ્ત હે, સુપરસ્ટાર. હા, એ તો જો શું કરે, રેડી લો, બંધ થઈ જાઓ. બહુ
હા, એટલે આપા ખરા તાપને તમ ભિખારી થોડી આવો છો, આવો જમ જો થઈ રહ્યો.
તમારે શરમ આવે કે નહીં આમ?
શરમ એમાં સની હાલવું પડે, થોડા ઘણા દાણા હાલો.
મહેનત કરવી પડે, મહેનત તારે પડા.
આ અમે અમે ફરી ફરી તો અમે લાશા
પાણી બાણી તો પાવો, પાણી બાણી
હારું બેસ લે લે,
ફોન નથી પાવ તને આપણું પાઈને.
પાણી પાવ, પાણી બેસ તમ તાર, બેસ તું
હા, આયા આયા થોડું પાણી પાવ આયા.
બેસ ને આમાં જોડે બેસ તમ તાર. પણ જો પૈસા પૈસા નથી હો,
પૈસાની વાત નહીં કરવાની આમાં કોઈ.
દસ બે બે રૂપિયા દસ રૂપિયા એ હાલો.
એક રૂપિયો નથી હાલે. આ તને આ તારે
આ એક ભાઈ આલી, એ ફાટલ નોટ આલી.
પેલા માપનું હાલો.
બગાડતો નહીં હતો, વેસાતું લાવ્યા છે લે.
હુએ
આ શું હે?
ઈ મવડાનું છે, મવડાનું.
પાણી પાણી પાણી.
હા પાણી છે લે.
આ પાણી જ છે, પીવો.
હા વાડકમ લે, તારા
આ પાણી અમારું છે ને, અમૃતબોરનું છે.
તારા વાડકમ લે, તારા વાડકમ.
આ ભાઈ તમારા વાટકામ લો પાણી,
કૂતરા ધોડ્યા આવે ચેડે ચેડે. આ તો અમૃત જેવું છે, અમૃત જેવું પીવો.
દારૂ હે આ તો.
ઈ તાર મવડાનું છે, પીને ભંડા.
મવડાનું છે, પીવો પીવો પીવો.
પણ મારે તો પાણી પીવાનું હે, આ તમારા કામનું હે, મારા કામનું
આ તો એટલે
અરે પાણી આલો તમારે બધું
નહીં.
એટલે
હું પાછા કાયમ રોજનું ચા પૂરું કરું?
આલો.
એક તો પાંચ રૂપિયા મોજી નહીં પૂરું કરું રહું.
તો આપણે માગવા જતા હોય શું હોય?
હાલો હાલો,
આપણા જેવું શું હોય?
ના અમારે કાં તો પૈસા નહીં, પીવાનું પીધા લે લે
તઈ પીવો.
પણ માર ના સોંપે, તમે પીવો.
આ થોડુંક વધારે આલો લો.
એટલે પીઝા ને હવે લપા કર્યો વગર.
હવે પીવો પાછા પાણી પીવું.
મારે આ પીવું નથી,
હા
ચમ
તમે મને પાણી આલો, પાણી પીવું હે.
અલ્યા ત્યાં ઢોળવાનું હતું પડા.
પણ પડું.
અલા તો આ ઢોળી લાશ્યું હે ગોપાલજી, હવે તું અહીંયા પૈસા લઈ લે, નહીં ચાલે, હું મફત ના લાયો કાંઈ.
હું દારૂ નહીં પીતો.
ઓ પચાસ રૂપિયાની થેલી આવે બરોબર, એટલે
હા
તે ઢોળી શું લે લાશ્યું તે?
એ થેલીના પૈસા તમે અમને આલો.
તે ઢોળી શું લે લાશ્યું એમ કે
એ તો હાલી,
આ મફત નથી આવતું.
તારે પાણી પીવાનું હોય પણ એ ઢોળી છે એમ કે તું પેલા
પણ તા હું પીતો નહીં, ઢોળી જ દઉં ને આવું તો મને
પચાસ રૂપિયાના એ
તો તો પાછું
ના કહે તો
મફત નથી આવતું.
અમને આલું તો પડે પાછું તારે એમ કહું.
પછી પાછું હું વળી ના હાલી પડું. પાણી લાવો.
અહીં તો પચાસ રૂપિયા, એ પચાસ રૂપિયા લઈ તને પાણી પીવાનું હાલ.
એટલે પચાસ રૂપિયા લાવો તમને પાણી પાવા.
આ થેલી મંગાવી દેવાની જા.
પણ મોતી યાર પાંચ રૂપિયા મોગીને ભેગા કરોડો ને તમને ચાય પાછા હાલું?
અરે આ અમારી પચાસ રૂપિયાની થેલી તમે ઢોળી નાખી આખી.
તમે હાલો મને દસ રૂપિયા, તમે હાલો ને બીજી વાત જવા દો.
દસ રૂપિયા તને અમે હાલવાના હતા, હાલવાના હતા અમારી કાન.
લો પાણી હાલજો. સાબા મેલો ને પાણી લાવો થોડુંક, સાબા પાવો.
તો હાલે ફોન તો પેલા પચાસ રૂપિયા મને
ભિખારીને તમે કેવું રાખે આમ આયા ભેગું.
અમે તો હારી પીવા ચા નહીં પીતા.
અમારે તો આ સ્પેશિયલ મવરાનું હોય, મવરાનું હોય પીવું હોય ને તારે નહીં પીતે ઢોળી લે તો અમારે ઓછું પડ્યું છે તે તો ઢોળી નાખી બરાબર. તું પચાસ રૂપિયા લે અને તો મંગાય.
સા મૂકો એ બા, સા મૂકો સા.
આ ચા પાસે પાવન એટલે સા પચાસ મેં પેલા પચાસ રૂપિયા લાઈન તું પણ એટલે ફોન કર, એટલે ફોન તું ફોન કર
પચાસ રૂપિયા લાવો પહેલા, અમારે મગાવવું પડશે બીજું.
હું શું કરું તો મારે પછી જાવું કે નહીં એમ?
તો
એટલે મગના મારા મગનજી
લો
હા અરે રે મને હું ફોન કરું હું
તમે મગાવો બીજું.
પણ લઈ ક્યાં લો છો યાર,
હા
સરી છે ને સરી છે એટલે આ તું બીજે માગી લીજી માગી લીજી એમ ઓલી ફેર તને હારી જઈશ.
આ એમ હું એ ક્યાં ફટકાણું.
હા હા ફોન કરું સરીશ ભાઈ.
હા, ઓલાને ફોન કરી હાલવા આવે.
હલો,
હા,
અલા છે એટલે હતા તમે અરે તો ઓલી બહેણી આખી લઈને આવો, બહેણી ને પૈસા
અડે.
આખી બહેણી લઈ, બહેણી આખી બહેણી.
ખૂબ બધા લાયા પૈસા.
સારું,
હા તરત આવજો તરત.
તરત આયો.
હા હા હા.
આ ઠાલા થઈ ગયા છે.
અને ઘણું પીધા તો નહીં ના છું મને છે ઘરે ઉઠવાસનું જુંડી થાય અને થોડો નશો તો આવ્યો હું. શું કેવું મને હરખે બેહવાનું આવ્યો સર?
આયો
બા સા મૂકો ને
આયા અને સા પીવાય, સા ચો પીવો અમારે સા એ તા તું તું હે ને તું હે ને એ બીજા ઘરે ભિખારા બાકા
થોડોક થોડોક સા મૂકો પીવા મારા માટે મેલો.
બીજે બીજે પીરે જીતી અમે લે
પી લીજી. હું સા ને દારૂ પીવે જ તો કે દારૂ પીવું છે દારૂ. હે
દારૂ જ
એ લે
અને તું તું ચિયા ગામથી આવ્યો એમ કે તું ચિયા ગામથી આવ્યો છે?
હું ના પીવું, ચા પીવો હું તો શેઠ ચાય છે ને ચાય છે આવ્યો વાદી
એ
લા,
હા ભાઈ આવી ગયો તો.
ફૂલવાદી છું.
હે
તમે કહેશો એમ ચા બા પાવો થોડોક.
એ પકડ પૈસા,
અને અરે એક એક ફરજી અડજી અને તું પી જાય એક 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 પી જાય.
અન બઈની.
એટલે આ દાણ ભાઈ પાસ હાલશો તા લાવશે હોદની.
એ પકડ તું પકડ.
અને હવે સર પેલા અરે તારું નામ શું છે? હે હા
મારું નામ મારું નામ તો રંજુ હે, રંજુ.
રંજુ છે એમ ને?
હમ
હારું. એટલે ગોપાલભાઈ, એટલે ગોપાલજી, એટલે તે પીધું?
હા હા બોલજી, કીધું મેં.
હા તો થોડોક વધારે લઈ લે, આટલું પી જતું આટ.
હમ આટલું પી લો.
હા અને આ ભિખારીને પીવું તાલ ભિખારી
એ
ના, માર નહીં પીવું.
આ પી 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 પી, અરે પી.
ના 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 ના.
એ નહીં, એને નહીં પીવું.
એટલે
બા, તાર નમ તમારું નામ શું હે?
આનું નામ ગોપાલજી છે.
એમ
એ પણ તું એટલે પૂછે હે મને તું.
ગોપાલજી.
ગોપાલજી એમ ને?
હા, મારું નામ શું એલા? શું?
મગનજી,
હા, આઈ મગનજી.
મગનજી.
ગોપાલજી અને મગનજી,
હા, અમે બે હે ને કાયમ ભેળા ભેળા રસા
હા, અમે માથા ભારે છે અમે. હા
બરોબર પહોંચ્યા.
અને બહુ માથા ભારે, બહુ માથા ભારે.
એમ
હા,
હા
ગામમાં તો તમારું રાજ ચાલતું હોય છે.
હા હા,
અમારો ગમમાં પગ પડે ને પગ એટલે કૂતરા દોડી હેઠી, નકે તો વાહ તો થાય જ.
હા, એવું એમ?
મનાડું તો પાયા ભેગું તોડી અડે.
ના હોય, મારા બે વનવે હેડે રાખતો હતો.
હા, મને વાત જ મેં લીધો.
એવું એમ?
હા,
હા,
આ તારીખ પૈસા હતા ને અમને કાયમ ચોકથી પૈસા જડે જ જાય, જડે જ જાય.
ના હોય, તો તમારે
હા,
એ એ
પૈસા છે એમ?
ખૂબ છે, ખૂબ. હા
એ કોઈ
હા
એટલે શું હોન કરે ગોપાલજી?
કહેતો નહીં, એ કોઈ કહેતો નહીં.
હા, કશું કહેવું નહીં તું કે.
એક વાત કહું,
હા કે
કોઈ વાપરતું નહીં.
હા હા, ભરે પણ ભરે કોઈ
હું તો ભિખારી છું, મારે કોઈ લેવા
હવે આને
કહેતો ને તો તો
દેવા નહીં.
શું ખબર પડે? હવે આ ભિખારી તો આયા કરે,
મને તો કઈ દસ રૂપિયા આલશે, હું તો કાલ જતો રહેવાનો. હું
આ ભિખારી તો એ
તાર દાવ નહીં, અમારે ફેરવું રહેવાનું, અમારે ફેરવું રહેવાનું તારે પા ના પાર ને ચૂપ ચૂપ રે, ચૂપ રે.
ભેગું તો રહેવાનું જ છું.
તારે આમાં ફેરવું રહેવાનું છે ને તો આ આ દારૂ સારું કરી દે, પછી હું તને બધું શીખડાવું. પેલું આ આપણે પીવા મળે અને તારે રૂપિયા માગવાની જરૂર નહીં, આપણે ઘરે બેઠા બેઠા પૈસા કમાય.
હા, તે તમે
પૈસા. હા,
એવું એમ?
આટલું પીઝા, આટલું પીઝા તો હા પીઝા,
ખાલી તું પી જા.
તે એમાં શું પીજ વળી લો ને, એમાં વળી શું?
હા હા, એટલું પીઝા, હા એટલું પીઝા, પીઝા ને. હા હા, આપણે ભેળવા.
હવ, પી ગયો બસ
હો,
આ આપણો ભેગો થઈ ગયો,
બસ,
શું કીધું? અમારી ટીમમાં તારે રહેવાનું છે ને?
આપણા જેવો થઈ ગયો,
હવે રહેવાનું હે.
હે, અમે હે ને
આ આપણો ભેગો.
હા,
હું તને કહી દઉં, ચોરી કર. હા, શું કર? હા
સોરી
ચોરી, અમે ચોરી કરા છે,
હા, એટલે ચોરી કર. હા, ગમમાં પડે ને એટલે ગમ પડે, શાંતિ થાય, શાંતિ.
ના હોય,
તાળા વાસી દે વર. અમને પાડે,
હા, તારે ખતરનાક સામે ખબર હે એટલે.
માતાના બેટા
અમને પાડે એટલે તાળા વાસી નાખે.
એમ
હા,
હા
જબર કહેવાય તો.
હા,
શું સોરી તો શું શું કરવા સોરી?
ચોરી
હા,
ચોરી તો કઈ અમે ચોરી તો એટલે તને ખબર છે કઈ? મને વીરી ગયું છે, મને વીરી ગયું છે.
સાને સાને
એટલે પેલું પેલું શું કહેવાય બળ્યું
એ સોરી વળી શું સોરી? કોકના બકરા પડ્યા ઉપાડ હોર રાખવાની અને એને ઉપાડી લેવા, ઉપાડી લેવાના, વેચીમાં વેચી મારવાનું.
પડે ઉપાડી જાય. હા, થેલી જાય એટલે અમે ઘરે લઈ આવા.
એવો તો દસ ચોરી કરીને મોટા મોટા કડલા હડલા લાયા.
એમ.
હાર બાર ચોરી નાખ્યા અમે હાર.
હા, દસ દસ લાખ ના તો.
હા બેટા, વગર કમાણે જબર કમાઈ ગયા.
આઠ આઠ લાખ ના હાર છોડ્યા, આઠ આઠ લાખ ના હાર છોડ્યા.
ઓહો હો, મારા બેટા જબર કહેવાય.
હા,
તો તમને કોઈ પોલીસ બોલીસ કોઈ જાણ કોઈ કરી જ નહીં?
અમે મોટા મોટા કિંગ છે.
એટલે પોલીસ વાળા મકા પૈસા ખાય, કોણ લોન કરે?
એ વાત થાય છે.
હા
એ પૈસા અમે એના આલતા પડા.
બરોબર, રેડી રેડી.
હા હા, એ હવે કદાચ નહીં તો.
એ આને કઈ વાત ના કહેતો હો, કશું નહીં કેવું.
અરે હારું, કશું કહેવાનું રેડી તું.
આપણે આપણે કરી જાશો.
એટલે આપણે ચક જવાનું છે પછી.
એ તારા.
હા, તારે આવવાનું હમણાં ઘરે?
સાડી તો જ્યાં મારા બેટા જબરજસ્ત.
હા,
તારે આવવાનું છે મામા?
ગોકુલ ચાકન આવું
હે, ઘરે જવાનું છે.
તો એ કરી જવાનું છે.
ઘરે ઘરે તો જવાનું તમને ખરા ટાણે હું મેલવાઈશ હો, ચિંતા ના કરો તમે. બેહો ને એની શું ચિંતા કરો, પીવો દારૂ, પીવો દારૂ.
ના, હવે કેવું નહીં,
એ
લો લો, મારા તરફથી મેં
હવે મારે તો
એ
નહીં મંગાયો.
આજે મંગાવ્યું
હવે
લો
પા હું તો પીઝા થોડુંક
પીવો, લો ગોપાલજી, લો થોડું થોડું.
એ તું પી પી પી.
મેં તો ફૂલ પી ગયો, હું તો ફૂલ પી ગયો.
અલ્યા અલ્યા,
લો લો સગનજી, લો લા મગના, લો
બસ. હવે હવે ને મારે નહીં પીવું હવે સર. મને કોક પાણી વાળેલું લાગે ને એ દેખાય થોડું થોડું, બાકી હવે કશું નહીં. હોંકાવે, હોંશ બંધ થઈ જાય, હોંશ બંધ થઈ જાય.
લો લો, આંસુ ના બંધ થવા દે.
ખેતરમાં દેખાય રહ્યું.
લો થોડુંક, લો થોડુંક.
ના નહીં, હવે નહીં, હવે તો નહીં પકડે.
ના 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 ના,
મારે તો બૂટે તૂટી ગયા હે, તમારા કન રહીશ તો બૂટ નવા આવશે.
એટલે આ બૈરાઈ ને વાત છે બૈરાઈ બૂટની વાત આવે તારે તો પડ્યા પડ્યા પૈસા આવી જશે અંદર.
અમારી હંગાત રહેશે તો જેટલું નવું આવે છે.
એમ લો થોડું, લો થોડું.
હવે નહીં પીવાનું.
હા, જેટલું નવું આવી જાય છે અમારી હંગાત.
હવે તો હું તમને પાઈશ, તમે તાર લો લો
ના
ના, ગોપાલજી પાસે, ગોપાલજી પાસે મારે નથી
લો ગોપાલજી,
ના ના, મારે નથી
પીવો.
પીવો દારૂ, પીશો તો જબરું હેડશે.
પીવું. ના, નથી પીવું.
પીવો તમે તાર પીવો.
ગોપાલજી છે ને ખૂબ બધું પીવે, મને નથી તો હું પીવું તો ખાલી તારે કરશે બાકી.
હાથ લો, દારૂમાં હાથ જાય, હાથ જાય. લો મગનજી, લો.
ના, હવે નહીં પીવું.
ભિખારી દારૂ પાવે,
હા,
એ તું તું એ પીવો પીવો પીવો
ભિખારી દારૂ પાવે, પીવે. લો મુએ તમે તાર પીવે, આમાં શું
તો પીધા.
પીવો.
અરે હવે આ ભારી હે, ભારી હે, ભારી ખબર.
હા
બસ પીવો. જવાની વાત ના કરો, બીજી બહેણી આવી જાય તમારા તરફથી તમે તાર
હા.
હમ હમ
હો.
એ હું હું શું કહેતો હતો?
અમારે હે ને ચોરી કરવા જાય, ચોરી.
ચોરી કરવા જવાનું.
ચોરી કરવા જાવી મારા બેટા, સોર તો હાથ આવી ગયા
હા.
હમ
એ એ મગનજી,
એ એરિયા જ છે હો.
હા
જેમ કે હાર સોરી ગયા હે સગનજીનો, એ આર્યા જ છે,
એક વાત કહું.
હા, બોલ બોલ.
બીજું કોઈ નહીં. પકડી લીધા હે બરોબરના.
આ
હા,
આ આ ભિખારી છે ને મને હારો નહીં લાગતો હોય મગનજી.
હમ યાર,
લો લો ગોપાલજી, લો થોડુંક
આ આ ભિખારીનું કોઈ
પર આ પાવર આપ,
લો,
ભરવો ના આવે.
પાવર પાવર
દારૂ પીવો, દારૂ પીવો તમે તાર.
એ એ એ આ ભિખારીને મને કોઈ ભરવો ના આવે હો મગનજી.
એને પૈસા પીવે પૈસા. અરે પી હવે મારે લાવવું પડશે ગોપાલજી.
એ નહીં એ
લો સગનજી લો, અલા મગનજી લો,
ના ના, હવે મારે તો નહીં શકે ચલાય હવે. મારે શું ખબર ઘરે જઈને.
ના હો.
ગોપાલજી, મગનજી લો.
હા, ના ના ના, આ કાળો થઈ ગયું.
ના, હવે પછી મને ઘરે જઈને હે ને બૈરું મને મારે બસ, એટલે મારે નહીં પીવો.
ધોકા લઈને થોડા આવે.
હા, છોકરો.
એવું એમ?
હા, ગોપાલજીને તો ભોઠે ભોઠે કુટે છે.
હા ગોપાલજી, તમે ચોરી તો ચલો કોઈના ઘરે કને કને કરી હતી
હા બોલો જી. બહુ જ મોટી કરી નાખી ચોરી તો.
હો સાને તો પૂછ, અમારું તો નામ હેડે નામ
એમ
હા,
સોરી પૂછ.
તા ભિખારીને થોડુંક તો કહો, મને પેટમાં દુખે.
આઠ લાખ નો હાર છોડ્યો, આઠ લાખ નો હાર છોડ્યો.
હે આઠ લાખ
ચેવડો આઠ લાખ નો હાર છોડ્યો છે.
બોલો, આઠ લાખ નો આજ ચા મેલ્યો તે વેચો શું કરે?
અરે એટલે
મને પૈસા ચાલે નહીં
એ એ તું તને પીયો રહ્યો હશે.
તો પૈસા તો ચાલે હે મને.
એ મારા જ નથી આલ્યા હોની, પણ હું તને ત્યાંથી હાલું.
અરે ભઈ તને મેં ત્યાં છોડો હા વેખવાન તો તો તું કહેતો કે નહીં વેચે મેં,
એટલે પી ગયો તો જતો રહ્યો હોનીના દુકાને. આલ્યા પચાસ હજાર રૂપિયા આલ્યા તા મને.
પણ તું જો મારો ગુંડો ના રહ્યો, મારે એકલો એકલો વેચે એમ કેતો હે
મને ખબર નથી રહી, હું પી ગયો તો લઈને જતો
સારી ખબર
પીટા પી તો ગયા હે,
રહ્યો.
હે હેડી હોરી કરતા હે હોરી
બધું હાસુ કહી દે હે. કેવા દેવું હે પેલા
એ
કરે મારા પૈસા ના ન
બોલવા દેવાય, કેમ કે ફૂલ
હોની
કરતા ને હું બધે માન.
ડેમ જેવા થઈ જાય એટલે
હોની છે ને, હોનીને મને આઠ લાખ નતા આલ્યા, પચાસ હજાર રૂપિયા હારા હતા, એટલે થોડાક વાપર્યા હતા અને કઈ ખબર નથી રહી.
હાસુ બતાવી દે.
હાર મારા પાસે હવે ખરીદ આવવા દે પેલા.
લો લો, ઘરે નહીં જવાનું, થોડુંક પીવો.
હા, અમારે ઓછું દહીં ખોલતી છું હોય.
લો દારૂ પીવો, માથામાં નામ પણ પીવો ખરી.
અરે ઓછું નહીં ખોલતે, ઓછું નહીં ખોલતે,
લો ગોપાલજી દારૂ પીવો,
ના ના ના, મને વાંકા
પણ
એક એક
આવેલી છે.
ઓછું દહીં ખોલતે શું પાણી
કોટરો હવે
ના, વાંકા આવેલી છે.
પીવડે
એ હું કમરે આવી જાય. લો તમે
ના
નહીં, પણ ઓછું જ લઈ ખોલતે હવે નહીં ખોલે, હવે નહીં ટકા ચાલે.
તાર પીવો. લો
હવે મારે ખરીદવું પડશે.
ગોપાલજી અને મગનજી
હાજી બોલો.
હા,
આપણા ઘરે હેડો.
એટલે એ
અહીંયા અરે આ ભિખારી કરી શું કરશે તાર ઘરે શું કરે એમ કે જેમ ફરે
એ
કોટરીઓ પૈસો રૂપિયો કોટરીઓ હવે હેડો.
કોટરી સો વાળું શું કરવાનું? હજાર વાળો હોય ને તો હજાર વાળો
અરે તમારા માટે બે હજાર વાળું મંગાઈ, બે હજાર વાળું.
બે હેડે
હેડો હેડો ગોપાલજી, હેડો
હડો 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 હડો
હેડે
હેડો.
હડો, અમે તો રહવાયા હતા.
હે
હડો.
ઘણું થઈ ગયું, હા ઘણું થઈ ગયું, ઘણું. થોડો થોડો
ગાટકો મારો ચાજ્યો.
થોડો ટેકો રાખો પછી ટેકો માં ના ટેકો હોય ને કે નહીં સરખા તો આ ગારામ ના પડતા ને એ ઓર રાખજો, ગારામ ના પડતા થાય શું કરે?
હેડો.
હા ગારો છે ને એટલે. હા.